104 નો સ્ક્વેર કરવો છે. 100 જે છે પાયાની સંખ્યા આપણે ધારીશું, બરાબર છે? બેઝ વેલ્યુ આપણે 100 જે છે ગણીશું, ઓલરાઈટ? કારણ કે આ સંખ્યા એવી છે કે જે 100 ની નજીક છે. ક્લિયર છે? હવે કોન્સેપ્ટને સમજો. તમારે સૌથી પહેલો સ્ટેપ શું કરવાનો છે? તો કે જે સંખ્યાનો સ્ક્વેર કરવો છે અને જે બેઝ વેલ્યુ છે, પાયાની સંખ્યા છે, બંનેનો તફાવત લેવાનો છે. બંનેનો શું લેવાનો છે? તફાવત. તફાવત શું આવ્યો છે? 4. 4 નો પહેલી વખત તમે વર્ગ કરો. 4 નો પહેલી વખત શું કરો? વર્ગ. કેટલા થશે? 16. 4 નો વર્ગ કેટલા થશે? 16. એ 16 તમે અહીંયા રાખી દો. હવે જ્યારે પણ અહીંયા કોઈ સંખ્યા રાખીશું ને વિદ્યાર્થી મિત્રો, ત્યારે હંમેશા ઓછામાં ઓછી બે સંખ્યા કે વધુમાં વધુ બે સંખ્યા જ રાખવાનો રહેશે. જે સંખ્યાનો વર્ગ કર્યો છે એ જ સંખ્યાનો બીજી વાર આપણે ડબલ કરીશું, બરાબર છે? તો 4 ના ડબલ કેટલા થઈ જશે? 8. 4 ના ડબલ કેટલા થઈ જશે? 8. આ 8 જે છે એને ઉમેરીશું. શું કરીશું વિદ્યાર્થી મિત્રો? ઉમેરીશું. શેમાં ઉમેરવાનું રહેશે? તો હંમેશા ને હંમેશા પાયાની સંખ્યામાં ઉમેરવાનું રહેશે. હંમેશા શેમાં ઉમેરવાનું રહેશે? પાયાની સંખ્યામાં ઉમેરવાનું રહેશે. પાયાની સંખ્યા કેટલી છે? 100. તો 100 વત્તા 8 કેટલા થઈ જશે? 108. 100 વત્તા 8 કેટલા થઈ જશે? 108. એટલે આપણે જે છે અહીંયા રાખીશું 108. તો આપણા પ્રશ્નનો જવાબ થઈ જશે 10,816. 10,816. ક્લિયર છે?